આ ઉપાધિ છે. બાકી ના ના પાડી કે કામ ન કરો, ખેતરે ન જાઓ ભાઈ, બસ બધું કીધું, પણ એમાં વિવેક. 12 કલાકમાંથી તમે 1 કલાક થોડોક આરામ કરી લો ભાઈ. 12 કલાકમાંથી એવી કોઈ 1 મિનિટ કાઢી લો તો ભગવાનને પ્રાર્થના કરી લો. તો 12 કલાકમાંથી તમે એવો કોઈ સમય કાઢી લો તો મુઠ્ઠી ના નાખો, પંક્તિ નાખી દો. આ બધા સમય કાઢો. બાકી જીવન તો બરોબર જ છે. કોઈ કહેતું હોય કે ખરાબ છે, ના, આનાથી કાંઈ સારું અહીંયા તો છે જ નહીં. અહીંયા તો ભૂંડ ને ગધેડા ને ઢોર ને ઢાકર જ છે. બાકી આ કામ છે ને એ કરતા ભાઈ. હાથ દિયા છે તો નમસ્કાર કરો. હાથ દીધા તો ભગવાન કહે છે કે તમે કોકને નમો અને નમીને જાઓ ભાઈ. આપણે નમીને હાલશું તો ઓઈલો આહા નમી જવાનો 100%. એટલે હાથ દીધા છે ભગવાને નમવા માટે, હાથ દીધા છે ભગવાને તમારે સેવા કરવા માટે, હાથ આપ્યા છે ધર્મ કરવા માટે, અને હાથ આપ્યા છે ભગવાનને પ્રાર્થના કરવા માટે અને ભગવાનના નામની તાળી પાડવા માટે. કોકને પથરો કે ધોકો કે પાપ કરવા એમ થાય. એટલે આનો આ મહિમા છે. આંખ ભગવાને દીધી છે તો કે છે દર્શન કરો ભાઈ, દર્શન કરો. મા બાપનું રૂપ તો જોવો, પણ માય અરૂપી જે આત્મા છે એને દર્શન કરો. રૂપ છે નહીં, ઘાટ છે, એના દર્શન કરો ભાઈ. પણ અરૂપી નામનો આત્મા છે, રૂપ વગરનો છે, રંગ વગરનો છે, નામ વગરનો છે, અઘાટ છે.